નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન ભાભોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ભાજપાના સ્થાપના દિવસની ઉજવણીના આયોજનના ભાગરૂપે સુખસર ખાતે ફતેપુરા વિધાનસભાના ધારાસભ્યના અધ્યક્ષ સ્થાને ફતેપુરા તાલુકા ભાજપાની બેઠક યોજાઈ. ફતેપુરા તાલુકા ભાજપાના નવનિયુક્ત પ્રમુખ ચિરાગ બારીયાનું ધારાસભ્યએ ખેસ પહેરાવી સન્માન કર્યું. તારીખ ચાર એપ્રિલ બે હજાર પચીસના રોજ ફતેપુરા તાલુકાના સુખસર ખાતે ફતેપુરા વિધાનસભાના ધારાસભ્ય રમેશ કટારાના અધ્યક્ષ સ્થાને ભાજપાના સ્થાપના દિનની ઉજવણીના આયોજનના ભાગરૂપે બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ફતેપુરા તાલુકા ભાજપાના નવનિયુક્ત પ્રમુખ ચિરાગ બારીયાનું ફતેપુરા વિધાનસભાના ધારાસભ્યએ ખેસ પહેરાવીને સન્માન કર્યું હતું. આ બેઠકમાં રામનવમી, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જયંતિ, સક્રિય સભ્ય સંમેલન અને ગાંવ ચલો અભિયાન જેવા આગામી કાર્યક્રમોના સુચારુ આયોજન અંગે જરૂરી ચર્ચાઓ અને વિચારણાઓ પણ કરવામાં આવી હતી. આ બેઠકમાં દાહોદ જિલ્લા ભાજપાના પૂર્વ પ્રમુખ શંકર આમલિયાર તેમજ દાહોદ જિલ્લા ભાજપાના વિવિધ હોદ્દેદારો, ફતેપુરા તાલુકા ભાજપાના વિવિધ હોદ્દેદારો તેમજ ફતેપુરા તાલુકા પંચાયત પ્રમુખ ભરત પારગી તેમજ ફતેપુરા તાલુકા પંચાયતના વિવિધ તાલુકા સભ્યો અને જિલ્લા પંચાયતના સભ્યો તેમજ મોટી સંખ્યામાં ફતેપુરા તાલુકા ભાજપાના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.